પણ નગુણભાઈ, મને યાદ આવે છે, અમારે કુંડલાથી જેહર જતા વચ્ચે એક ગામ આવે છે વંડા પિયાવા, સૌરાષ્ટ્રની ધરતીનું ગામ અને ગૌરવ લે એવી વાત. હમણાં હું મારા બેન ગીરમાં છે, એમને ત્યાં ગયો અને એમને ગીર ગાય બહુ સારી હતી, એટલે છે ગાય, એને બીમાર એટલી બધી પડી ગઈ કે દવા કરાવી ડોક્ટરો, એટલે એને સારું ન થયું. એટલે પછી એમને કોકે વાત કરેલી કે વંડા પિયાવામાં રત્નો જોગરાણો કરી અને ભરવાડના એક હુરાપુરા છે, રત્નો જોગરાણો ભરવાડના હુરાપુરા છે, એને દૂધ ચડાવવાની માનતા કરીને ગાય હારી હાજી થઈ ગઈ. એટલે પછી મેં એનો આખો ઇતિહાસ જાણ્યો કે આ રત્નો જોગરાણો છે કોણ. અને ભાઈ મને ઇતિહાસ મળ્યો. ટૂંકમાં વાત કરું સાહેબ, એ વખતે વંડા પિયાવાના માં આલા ખુમાણ કરી અને કાઠી દરબારનો રાજ ટૂંકમાં યાદ આવ્યું એટલે લઈ લો. મરદા મર્દ માણસ આલો ખુમાણ, મર્દના ફાટિયા જેવો રત્ના જોગરાણો ભરવાડ માલઢોર કરી અને પાસે રીએ, અને એમાં એને મિત્રતા એવી આલા ખુમાણને બેને, અને એમાં મંગળું કરપડો કરી અને કાઠી દરબાર બીજો, એ ત્રણેયને એટલી મિત્રતા કે તમે વાત જવા દો, કોઈ નોખા ન પાડી શકે. એમાં ઈર્ષાખોર માણસોને એમ એનાથી જોવાનું નહીં, એટલે એવી વાતો કરવા માંડ્યા બધા, ન ફાવે એવી. અને પછી રત્ના જોગરાણાએ કીધું આલા ખુમાણને કે હવે હું અહીંયા નહીં આવું, આ માણસો ઈર્ષાખોર માણસોને ગમે નહીં આપણી મિત્રતા, તો આપણી મિત્રતા કાંઈ વહી નથી જવાની. અને પછી જાવા ટાણે એમના આલા ખુમાણને ઘેરેથી કાઠિયાણીને ધર્મના બેન માનેલા રત્ના જોગરાણાએ ભરવાડે, અને એને એમ ધર્મના બેન માનેલા એટલે એને કાપડું દેવા માટે નિહરવા ટાણે રત્નો જોગરાણો દેવા ગયો ભરવાડ. એટલે કાઠિયાણીએ કીધું કે અત્યારે જરૂર નથી મારા વીર, તું મારો ધર્મનો ભાઈ છો, જરૂર પડશે ત્યારે હું કાપડું માંગી લઈશ. અને નીકળી ગયો ત્યાંથી, પછી આવતો નથી. અને એમાં ઈર્ષાખોર માણસોએ ધીરે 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 કરી અને આલા ખુમાણનું મૃત્યુ થયું. અને ઈર્ષાખોર માણસોએ જુનાગઢ વાત કરી અને જુનાગઢ તરફથી જુનાગઢનો દીવાન અમરજી દીવાન એણે વંડા પિયાવા ગામને ખાલસા કરવા હારું થઈ અને એવો કંઈક કારહો બધાએ કર્યો ને ખાલસા કરવા માટે આવતો હતો. અને ત્યાંથી જુનાગઢથી સેન લઈને અમરજી દીવાન નીકળ્યો અને એ ખબર જેરી કાઠિયાણીને પડી, પોતે નિરાધાર છે, પોતાના પતિનું તો મૃત્યુ થઈ ગયું છે. અને એ જોગમાયા જેવી કાઠિયાણીએ તેથી એમ કહેવાય છે કે પોતાના વીરનું કાપડું લેવા માટે થઈ અને વીરને સંદેશો દીધો કે હવે કાપડું દેવાનો રત્ના જોગરાણા, હે ભરવાડ બાપ મારા વીર, ધર્મના વીર, હવે તારે કાપડું દેવું હોય તો આવી જા. અને પોતાના ભાઈઓને અને 50 ભરવાડુને લઈ અને રત્નો જોગરાણો નીકળ્યો તો આ બાજુથી જુનાગઢનો અમરજી દીવાન સેના લઈને આવ્યો, પણ એનો મિત્ર બીજો ત્રીજો જે હું કહેતો હતો મંગળું કરપડો કરી અને માથાનો ફરેલો માણસ હો ભાઈ, મરવાના જ સપના જોતો હોય, એ મરવું પણ આપઘાત કરીને નહીં, કોકના માટે મરવું.
એ મંગળું કરપડો જેને કહેવાય, ગામના પાદરમાં ઊભો ઊભો ગેટમાં હે દરવાજો જે હોય ગઢનો, એ દરવાજે ઊભી અને સેનાને વેતરતો તો ભાઈ, પણ કેવી રીતે બાટા જીત બોલાવે, હડ પડે ઝીંક માચિંગ ચૂક કટ જાત ઝીચ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફે ફરા ફાર હટ જાત કંઈક કાર હજાર કુદંત સીજ પડતે કે બંધ અને ધડ ધડ ખેંચ મજવાઈ દંત. અને ઈ એકલો જેને કહેવાય અમરજી દીવાનની સેનાને રોકીને માથા કાપતો અને ઘાયલ થઈ લોહીના ફુવારા ઉડે. અને મંગળું કરપડા નામનો કાઠી દરબાર તેથી ગેટે ઊભો હતો અને એને સમાચાર મળી ગયા કે તારો મિત્ર છે એ 50 ભરવાડોને લઈ અને રત્નો જોગરાણો આવી ગયો છે. પોરહના પલ્લા છૂટી ગયા હોય એને ભાઈ, લોહીના ફુવારા ઉડે છે અને લડે છે. અને જલ્દી સમાચાર મોકલ્યા ગામના પાદરમાં શિવનું મંદિર, અને શિવના મંદિર પાસે સમાચાર મોકલ્યા, મારી બેનને કયો કે આપણું દેવું છે, જલ્દી અહીં બોલાવો. અને કાઠિયાણી એમ કહેવાય છે કે ધર્મના વીરને મળે છે. અને તેથી હાથમાં તરવાર હતી, હાથિયાના ત્રીજા પહાણે જેવી તરવારનો પીછી પકડી અને નવગણભાઈ એ રત્ના જોગરાણા નામના ભરવાડે આમ કરીને મચરક મારી અને શિવને માથું ચડાવી દીધું. અને માથું ઉતારવા ટાણે કીધું, લે બેન, આ તારું કાપડું બાકી હતું, તું માથું કાપડામાં આપું છું, રત્નો જોગરાણો હો ભલા બાણા. અને મને આ માનતા હું ચડે તો માનજે કે હું ભરવાડનો દીકરો છું. માથું ચડાવી દીધું અને પછી બે તરવાર હાથમાં લઈને રત્નો જોગરાણો ઉતર્યો યુદ્ધના મેદાનમાં. બેનના ગઢને બચાવી લીધો. અમરજી દીવાનને ભાગવું પડ્યું સેનાને પાછું. અને બે મિત્રો જેને કહેવાય કેહરિયા કરી અને ત્યાં કામ આવ્યા. એ મંગળું કરપડાનો પાળિયો છે ત્યાં એક બાજુ રત્ના જોગરાણા હુરાપુરા કહેવાય છે, માનતા હું ચડે છે, ઢોર માંદા પીડા હોય, તાવ આવ્યા હોય, એ રત્નો જોગરાણો બેઠો છે, મંગળું કરપડો બેઠો છે અને બીજા પણ પાળિયાઓ બધા હારે કપાણા હતા એ બેઠા છે. આ ઘટના ભારતની ધરતીમાં બને છે. એટલે કે 75 પાઘડી ન મેરે અકબર ના એક હુકમે રે, 75 પાઘડી ન મેરે અકબર ના એક હુકમે રે, અણનામી તું એક આજીવન એક લિંગીનો એક આરાધો રે, આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા રે. હવે હા ખમા એચવી ખમા.
સોનલમાં મઢડા વાળા રે મારી ધોળા બાળની ખબર રાખ, બાળની ખબર રાખ મારી તારા છોરુની ખબર રાખ. ઉગમણા ઓરડા વાળા મારી ધોળા બાળની ખબર રાખ. હવે હા. હે ભાલો પણ ચારનો હાથે રે, ભાલો પણ ચારનો હાથે રે, મેવાડી પાઘડી માથે લડ્યો પાસો એકલા હાથે, એક લીંગીનો એક આરાધો રે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા રે. પારણામાંથી એ જ સુણવી છે એને વંશ મોગીલો નિવાર, આંખેથી બાળ પૂજાવે તેથી મને નીંદ આવે આરણામાંથી. આહા, આપણા ગીતો તો જુઓ તમને આખે આખા ફરી દે. માતાઓ બહેનોને હજી વિનંતી કરીને કહું કે જૂના બે હારા લગ્ન ગીત અને બે જૂના જૂના હાલરડા યાદ રાખશો તો હજી મહાપુરુષોને જન્મ લેવાનું મન થાય. ભલા માણસ આ ધરતીમાં હો જનેતાઓને ગોતે છે. બાકી તો હમણાં મેં એક ગીત સાંભળ્યું, મેં એસા કયો હું, મેં કીધું તારા બાપુજીને પૂછી લે, કઈ પરંપરા છે. હમણાં એક બેન ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે, ક્યા હુઆ હે. આપણી પરંપરા અદ્ભુત છે સાહેબ, જેવી તેવી વસ્તુ નથી. એક એક વસ્તુમાં તમે આમ ઝીણી રીતે જો તો જીવતર બતાવ્યા છે, જીવતરના કેડા મળી જાય. અને એટલે મને આ હાલરડું ગોહિલવાડનું મને બહુ ગમે હો. સમગ્ર રાજપૂતો માટે લાગે, સમગ્ર હિન્દુસ્તાન માટે લાગે એવું હાલરડું છે. એટલે સાંભળ સુતા એ જી બાલ રાજા માએ મીઠડી માંડી વાત, એચવી ગોહિલો નો બિરદ છે ન્યારો, અને ગંગા જળ કુળ તમારો, હા હા, સાંભળ સુતા બાળ રાજા, માએ મીઠડી માંડી વાત હો. ગોહિલોનું બિરદ છે ન્યારું અને ગંગાજળ કુળ તમારું. અને હવે સાંભળજો કડી મને ગમતી કે સુખ દુખે એ સંભાવ રાખે ઈ આપણી રાજપૂતી નાની, આટલું મારા પ્રાણથી પ્યારા, તું લખી લેજે કૃષ્ણના લાલા. અને બ્રાહ્મણ શૂદ્ર અને ઓલા વેશ્યા માટે ધોળી ગંગાજીની ધાર, પણ તમારું ક્ષત્રિયોનું એક તીર્થ બતાવો. કયું તીર્થ? એને પરજાના હિત માનાવો. ક્ષત્રિયોનું તીર્થ બતાવો, પરજાના હિત માનાવો. પારણામાંથી એ જે સુણવી છે એને વંશ ગોહિલો નિવાન, આંખેથી બાળ સમજાવે, તેથી મને નીંદ રૂ આવે. હવે હા, હા ધોમાજી. આભમાં ઝીણી જબુ કે વીજળી રે, ઝીણા ફરખે ઝરમર મેઘ ગુલાબી, તમને નહીં રે જાવા દઉં લોગરી. આહા.